પેલા હિન્દી શીખતા.
और अब हम का और ईश्वर भाई आप क्या कर रहे हो?
हम ये इसकी जो पट्टी है ना वो निकल जा रही है, तो उसको सही से आ जाए, हम लोगों को आता नहीं है, बस सीख रहे हैं।
મિત્રો અમારા નીતિન રાઠોડ ને આજ આવી ગઈ છે એક સુપરસ્ટાર. મુકેશભાઈ તમે બ્લોગ જોવો છો અમારે, તમે જોજો અમારા વિડીયો. બાબા મમ્મીજી એ પાણીપુરી ખાતી હે બહુત ખા. હું જય હિન્દ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ બધાને. ફરી એકવાર સ્વાગત છે તમારું અસુડાની દુનિયામાં. આજે છે Sunday, રવિવાર, અને આજે છે આપણે આખી રજા. એટલે ચાલો આજનો દિવસ આપણે બધા ભેગા મળીને માણીએ. આજે ક્યાં જઈશું ક્યાં નહીં, હાર હાર બન્યા રહેજો એટલે તમને બતાવીશ બધું. અત્યારે તો ઉઠ્યા છે ને અત્યારે વાગી ગયા છે સવારના, સવારના નહીં પણ બપોરના સાડા અગિયાર. એટલે હવે જવાનું છે કારખાને, કેમ કે આજ થાય છે આપણે કારખાને પગાર, એટલે પગાર લેવા જવાનો છે. ગયા મહિનાનો પગાર બાકી છે, એટલે હાલો કારખાને જઈને પછી તમને બતાવું. હવે હવે સીધા મળીએ કારખાને જઈને. હાલો તો મિત્રો હવે અમે આવી આવી છીએ ગાયત્રીમાં અમારા કારખાના બાજુ. અને આ જો છે રવિવારી ગાયત્રીની Surat ની આ બાજુ છે રવિવારી ભરાય. અહીંયા બધાય દેશ વિદેશમાંથી માણસો બધા ખરીદી કરવા આવે છે પોતાના લગ્નની. અને આ છે બીઆરટીએસ. અને હાલો હવે થયું તો અમારા ગાયત્રીનો ગેટ નંબર થ્રી છે કારખાના જવાનો રસ્તો. અને હું ને મારો ભાઈબંધ બે પપ્પો બે આવી છે. હાલો હવે કારખાના જઈને મળીએ. તો આ અમારા કારખાનાનું મકાન છે ને અહીંયા તો એક માળ ભાડે આપવાનો છે. મકાન નંબર છે એકસો ત્રેવીસ એટલે એકસો સત્તર. અને આ છે મોબાઈલ નંબર, જેને કોઈને ભાડે રાખવો હોય એ બધા છે ને આ કોન્ટેક્ટ કરજો. અને આ છે અમારા બ્લોગર નીતિન રાઠોડ, એ આજ ધોડ્યા જાય છે માથે. હા, નીતિન રાઠોડની ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને ધબધબાટી ભર્યો પ્રેમ વરસાવજો. હાલો હવે કારખાને, તો આ અમારું કારખાનું છે કારખાને એપ. और ये है हमारा दोस्त। और अशोक भैया कैसे हो? मस्त हो? और बताओ क्या हाल चाल? मुंह में से सुपारी निकाल कर बात करो भैया। अच्छा चलो ये जाएगा सुपारी निकालने के लिए। और ये है हमारा लाला। लाला
એ મને નો યાદ થાય લા.
લાલો ના પડે છે લેવાની. લાલા બોલ કાક.
શું કહું, કેમ હે, કેમ છે,
લે કેમ છે બધાને એમ બોલ.
કેમ છે ભાઈ, મજામાં?
જય માતાજી બધાને એમ કે.
જય માતાજી બધાને.
એટલે કેમ ફોન નો કર્યો?
વાહ તા તમે પાછું બધું આ છે આપણું કારખાનું. और बताओ भैया, सुपारी निकल कर आ गए? और बताओ क्या हाल चाल, ठीक हो? और अब हम पगार की वेट कर रहे हैं, हमारा मैनेजर हमको बुलाएगा पगार लेने के लिए, और अब तब हम जाएंगे पगार लेने के लिए। और यहाँ पर पका बका बैठा है निशा, और यहाँ पर यहाँ षड्यंत्र कर रहा है कुछ पका। और ईश्वर भाई आप क्या कर रहे हो
हम ये इसकी जो पट्टी है ना वो निकल जा रही है, तो उसको सही से ठीक कर रहे हैं। जिसको आता हो वो आ जाए, हम लोगों को आता नहीं है, बस सीख रहे हैं।
और तुम क्या कर रहे हो?
बस भाई रिपेयरिंग कर रहे हैं मोटर पट्टी ऊपर नीचे हो रही है ज्यादा।
हो जाए तो अच्छा है।
ऊपर नीचे हो रहा है तो सही कर रहे हो तुम।
हाँ सही कर रहे हैं कट।
આ પટ્ટી પડી જાય છે એટલે હવે હરખી કરીએ છીએ. જો હરખી નહીં થાય તો કોઈક એક્સપર્ટ કારીગર હશે એને બોલાવવો પડશે.
તો અહીંયા બધું આવું બધું હાલે છે, ऊपर नीचे हो रहा है कुछ थोड़ा थोड़ा, इसीलिए थोड़ा काम काज कर रहे हैं। तो सभी लोगों से निवेदन है कि आप सब हमारे वीडियो में बने रहे।
बाकी सब ठीक है, लेकिन एक पाना हो तो भेजना तेरह चौदह।
तेरह चौदह का पाना हो तो भेज दीजिए। और अब हमारे पटेल भी आ गए कारखाने में, और अभी हमें मैनेजर बुलाएगा तो हम जाएंगे पगार लेने के लिए।
हाँ, पगार
तब तक हम यहाँ पर अनशन पर बैठे हैं, सभी लोग देख ही लीजिए।
पगार नहीं देगा तो भाड़ा वाला मकान मालिक आएगा,
<laughs>
बोलेगा पैसा दो वरना खाली कर दो।
મિત્રો અમારા નીતિન રાઠોડને આજ આવી ગઈ છે એક સુપરસ્ટારની કોમેન્ટ એના બ્લોગમાં. શું આવી છે નીતિન રાઠોડ? તો આવી ગઈ છે જોરદાર ભાઈ, અને એ લખ્યું છે આપણે મુકેશભાઈ સરવૈયાએ. મુકેશભાઈ તમે બ્લોગ જોવો છો અમારો, એના માટે તમારો ખૂબ ખૂબ આભાર. નીતિનભાઈ તમે મુકેશભાઈને કંઈ કહેવા માંગશો?
મુકેશભાઈને કહેવા માંગીએ છીએ કે મુકેશભાઈ, તમે આમને સપોર્ટ કરતા રહીજો અમારી જેવા માણસોને, અને અમે એટલે તમારી જેમ આગળ વધવી, એટલે સપોર્ટ કર્યા રાખજો આમને.
તો મુકેશભાઈ તમે અમારો બ્લોગ જોવો છો તે માટે તમને ખૂબ ખૂબ દિલથી આભાર, અને તમે બસ સપોર્ટ કરતા રહેજો, અમે આવા નવા બ્લોગ કન્ટિન્યુ મેકતા રહીશું. ચલો ભાઈ, જય માતાજી. જય માતાજી. માવો નહીં, માવો નહીં ખાવાનો.
કામ કરી નાખ્યું કામ.
મિત્રો હવે અમે કારખાનેથી પગાર પગાર લઈને હવે જઈએ છીએ ઘર બાજુ.
ચશ્મા લઈ લીધી છે, પગાર થઈ ગયો છે.
ચશ્મા બસમાં લઈ લીધી છે, જો પગાર થઈ ગયો એટલે લઈ લીધા છે ચશ્મા સિત્તેર વાળા. અને હવે ઘર બાજુ જઈએ છીએ ને આ છે અમારું ગાયત્રી. અહીંયા અમે અમારી જિંદગી અડધી કાઢી નાખી ગાયત્રીમાં ગાયત્રીમાં. હવે જઈએ છીએ ઘર બાજુ. હવે એને બોર પછી ક્યાંક જઈશું તો બતાવીને કે ઘરે હવે જમી કરીએ ને ઘડીક આરામ કરીશું.
આ બે ટકા વેચાય નથી લેતા પગારમાં.
હાલો મળીએ જમી. હવે આવી આવે એ બે લુખા લુખા આવી આવે છે, એને કઈ વધ્યું નથી પગારમાં. તો મિત્રો હવે આપણે ઘરે આવી ગયા છીએ અને ઘરે તો બધું જમવાનું તૈયાર થઈ ગયું છે. હવે જમવાનું તૈયાર થઈ ગયું છે, હવે જમીન કારવીને પછી ઘડીક આરામ કરીને પછી બોર પછી ક્યાંક જઈશું. તો વ્લોગમાં જોઈશો તમે ક્યાંક જઈશું તો ખબર નથી ક્યાં જઈશું, પણ જઈશું તો બતાવીશ. ચાલો હવે જમીન કરીને પછી મળીએ બોર પછી. તો ગુડ ઇવનિંગ મિત્રો. હાલો મિત્રો, હવે આપણે જાગી ગયા છે, ઘડીક સુઈ ગયા હતા બપોરે, કેમ કે આજ રવિવાર હોય એટલે થાકી ગયેલા હોય, આખું અઠવાડિયું કામ કરી કરીને, એટલે આજ ઘડીક સુઈ ગયા હતા. હવે જાગી ગયા છે, અહીંયા વાગી ગયા છે સાડા ચાર, એટલે હવે ક્યાંક બહાર જાવું ઘડીક આટો મારવા. જો આ અમારી ગાંડી ગીરનો નજારો જોવો, આ ગાંડી ગીર છે ને આમાં જો અમારા હાવજડા આટા મારે. અહીં થોડીક સિંગ હુકાય છે ને અમારા અંશુ બાબા એ મોકલી જોવે છે. એ જય માતાજી બોલ. હાલો જય માતાજી. અહીંયા અમારે આ શું કરે છે? આ શું બનાવે?
સિંગના દાણા
સિંગના દાણા શેકે છે. શું કરવું?
શીખી બનાવે.
શીકી બનાવવાની છે, સિંગ પાક બનાવવાનો છે. અને બસ જો હવે આપણે જઈ બહાર બધા. ઘરે આજ બીજે કે જવાનો પ્લાન નથી, બસ આમને આટા મારવા જવાનું છે ઘડીક બહાર. તો હેડો બહાર જઈને મળીએ. હું જાઉં બહાર, હું બહાર જાઉં. આ તમને કહું હું જાઉં, હું જાઉં,
પૂછીને પૂછીને જાવ છો રોજ તમે?
હું તમને કહું બહાર જાઉં.
જાઓ ને.
હે ને કે તમે નહીં ના ના પડશે તો હું નહીં જાઉં એમ. હે
આ પાડે એવું.
મિત્રો, હવે આપણે આવી ગયા છીએ નેરવાળા રોડ. જો આ પાછળ નાસ્તાની લારીઓ છે, દુકાનો છે બધી, નાસ્તો બાસ્તો કરવાનો છે. ને આ બાજુ છે નેરવાળો રોડ, આ બધી ગાડીઓ બાડીઓ જાય છે. જોવો
Echoing around these walls, fighting to create a song.
આ પાછળ છે નાસ્તાની દુકાન, એટલે નાસ્તો બાસ્તો કરીને
I don't wanna miss a beat.
અમારે એક ભાઈ આવે છે, આવે છે.
And on and on we'll go, through the wastelands, through the highways, till my shadow turns to sun rays.
માણસને વાટે ઊભો તે માણસ હવે આવી ગયા છે. અમારા ભૂરા શેઠ જો આવી ગયા છે. અત્યારે ગાડી લઈને જાત્રા કરવા ગયા હતા, ગાડી લઈને જો આ ટુ wheel લઈને જાત્રા કરીને વી આવ્યા છે.
And on and on we'll go, through the wastelands, through the highways, and
હવે અમે જઈએ છીએ. અમારા ઘૂઘરા તૈયાર થઈ ગયા છે, અમે ઘૂઘરા ખાવાના છીએ.
we'll go.
જોઈ લો અમારા નીતિનભાઈ, બધા ઘૂઘરા ખાવા આવ્યા છે. ચાલો ઘૂઘરા ખાવા.
And we'll grow in number, fueled by them to see the horizon.
Two thousand years.
એક બેટા એવી.
હાલો, તમે જોયું આ લગ્નના ઢોલ ને બોલ ને બધું વાગતું જ, પણ આપણા લગ્ન હતા નહીં, પણ પારકાના લગ્ન હતા. આપણે તો જાનમાં નહોતા ગયા અહીંયા, પણ તો ઊભા રહી ગયા ઘડીક, ઢોલ હારા વાગતા હતા એટલે ઘડીક તાન ચડ્યું, ડિસ્કો બિસ્કો કરવાનું મન થયું, પણ આપણા ઘરના કોઈ હતા નહીં એટલે કે ડિસ્કો કર્યું નહીં. પછી આમ આ બાજુ નોખા આવીને ડિસ્કો ઘડીક કરી લીધો. આમ તો ડિસ્કો કરી કરીને થાકી ગયા. હવે હવે આમ જઈ ઘર બાજુ. હાલો તો મિત્રો, હવે અમે ઘરે પહોંચી ગયા છીએ ને હવે ઘરે તો આવી ગયા ને ઘરે અહીં કાંઈક બનાવે છે અમારા મમ્મી ની બધાય. શું બનાવો છો હે બા? આ પાણીપુરી બનાવે છે અમારે બેન એવા છે, દક્ષુબેન. પાણીપુરીની બધી જો આ બધી વસ્તુ છે બધી, ડુંગળી ને બટેકા ને ટમેટા ને બિસ્લેરી પાણીનું પાણી બનાવે છે ખાટું. અને અહીંયા અમારા મેડમ, તમે શું કરો છો? હે, રોટલી બનાવો છો? હે, હો હો,
પડી કે ક્યાં ગઈ? લાવો મને આમ
પડીકિયામાંથી
ચાલો પાણીપુરી પાણીપુરી બને છે અહીંયા. તો પાણીપુરી બની જાય પછી બતાવો. હાલો तो हेलो गाइस, अब हमारी पानीपुरी तैयार हो चुकी है और हम पानीपुरी खावा बैठने जाने हैं। और हमारी मावजी है, ओ मावजी, मम्मी जी ये पानीपुरी खाती है, बहुत खाती है मम्मी जी।
મમ્મીજી
સલાડ લાવો.
<laughs> ये ये पानीपुरी होता है।
પાણી નીકળજો આમાંથી.
और मम्मी जी तुम क्या खाती हो?
કેસે ખાતી હો?
કે છે ખાતી.
ये हमारा बहना है, इसने ये पानी पूरी बनाया है
પેલા હિન્દી શીખતા.
और अब हम हिंदी में ब्लॉग बनाता है। और हमारा अंशु बाबा उधर है में बैठे। अंशु बाबा क्या कर रहे हो? अंशु बाबा
કે શીખો
क्या कर रहे हो?
ખાવ છું કે
हूँ था सो
પાણીપુરી કે
हाय हम जो क्या खाते हो? और हमारा अंशु बाबा यहाँ पर पानी पूरी खाते हैं, लेकिन थोड़ा शेड़ा बेड આવી गया है, इसीलिए इसकी दवा बवा लेने जाना है। चलो भाई, मिलते हैं फिर पानीपुरी खा कर। આપણી પાણીપુરી, પાણીપુરી નહીં રગડા પૂરી છે. જો મસાલો ને એવું.
બધાને લે, બધાને લે.
તો આ પાણીપુરી ખાય છે, કેવી છે?
દસું ગ્લાસ સારો છે, ચાર જ આપતી હતી,
તો હવે મિત્રો અમે પાણીપુરી ખાઈ લીધી છે. પાણીપુરી બની ગઈ છે મસ્તીની, મજા આવી ગઈ પાણીપુરી ખાવાની.
ચાર ગ્લાસ જ આપતી હતી. મેં પરાણે મેં થોડો થોડો વાળ દીધો.
જો બધું ફિનિશ કરી નાખ્યું છે પાણીપુરી ખાઈ બધી, બહુ મજા આવી ગઈ પાણીપુરી ખાવાની.
પછી મારા એટલા ગ્લાસ ન દીધા. મેં આપણા વાળા. અરે મારો લાલ.
હેલો, તો આપણે ખાઈ પીને નવરા થઈ ગયા છીએ હવે અત્યારે, અને હવે વાગી ગયા છે રાતના સાડા આઠ. એટલે હવે આપણે આજનો દિવસ રવિવાર આપણો અહીંયા પૂરો થઈ છે અને આજનો વીડિયો પણ અહીંયા પૂરો થઈ છે. તો તમને મારો વીડિયો ગમ્યો હોય તો મારી ચેનલને લાઈક, કમેન્ટ ને શેર કરવાનું ભૂલતા નહીં, અને વિડીયોમાં કમેન્ટ કરજો જો ગમતો હોય વીડિયો તમને તો. અને બસ આવા નવા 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 કોમેડી વીડિયો, ફેમિલી વીડિયો અને આવા બ્લોગ જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને આ વિડીયોને મેક્સિમમ લોકોને શેર કરજો, જેથી તમને પણ મજા આવે, મને પણ મજા આવે. અને હવે મળીશું આપણે નવા બ્લોગમાં. ત્યાં સુધી બધાને જય માતાજી, જય હિન્દ, જય ભારત. હાલો મળીએ બીજા બ્લોગમાં. ટાટા, bye bye.
तो लाइक मारो, और अगर तुम लोग नए हो तो सब्सक्राइब करो। वो जो लाल वाला बटन है उस पर फूट फेंक के मारो या फिर मोमबत्ती, मुझे नहीं पता, बस क्लिक हो जाना चाहिए। अब मैं भी जा रहा हूं, मुझे पैसों के पीछे भागना है। बाय।